અને હવે અમે જઈએ છીએ અમારા મેરેજ પછી પહેલી વાર દ્વારકા.
ફાઇનલી અમે દ્વારકા પહોંચી ગયા.
કૃષ્ણ પ્રેમી, રાધે રાધે. તો મિત્રો, તમારા ભાભી આટું અહીંથી બુટી લાવતો દર વખતે, આજ તમારા ભાભી ખુદ બુટી લઈ છે. તમે જોઈ શકો છો મારું પર્સ છે, અરસ પરસ છે આ મારું. રામ રામ ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર તમારું બધાનું આપણા નવા ફ્રેશ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે છીએ દ્વારકાની એવી રૂડી પાવન ધરતી ઉપર. હું, તમારા ભાભીને આપણે બધા આવ્યા છીએ. તો બસ ટકો છેક સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. આજ તમને બહુ એટલે બહુ મજા કરવાની છે. બસ તમારા ભાભીનું મોઢું તમને ડાસું બતાવી દેવાનું છે, કેવી લાગે છે રૂડી રળિયામણી, બરોબર? તો જોડાયેલા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. હેન્ડો મારી યાર. મિત્રો, દસ વાગ્યાનું ચેકઆઉટ હતું, અત્યારે થયા છે પોણા અગિયાર. કેમ કે આ લોકો તૈયાર જ એટલા થાય છે ને, આઠ થી નવ વાર એને માથું બે વાર ઓળ્યું છે. ખબર છે લાગવાના ભૂંડા જ છે તોય તે. હે બોલતા ફરી વાર લગ્ન ન કરતા નકર આવો વાર આવશે. બોલ દપાય દપો કેટલો સીધો છોકરો ખબર છે તમને? પણ છે ને હાવ એટલે હાવ સીધો માણા હતો, પણ છે ને અત્યારે છે ને પર્સ ને પાઉન્સ ને બધું લઈને ફરવું પડે છે. કાંઈ વાંધો ને, ધાર્યું ધણીનું થાય. હવે નથી સમય લાવવો તારે, હવે કેટલો સમય લાવવો છે? હા હો, અમારામાં હાથ લગ્ન થાય.
કરવાના ભલે એ હા પડી દેવાય, કઈ કરવાના તો છે નહીં.
વેમમાં ન રહેવું ખોટા મોટા.
કોણ હશે?
કેમ અકોણો?
આમ પણ
હું કામ કરું છું કે નથી કરતો?
મને
જતા કરી કેવા રૂપાળા લાગી છે અમે બે માણા. સમાજને આધીન બે મેચિંગ કર્યું છે આજે. ઓહો, દોઢા ઉપરથી દોઢ ડાયા.
બહુ
આવી તો તો કાલી નથી લાગતી. ઓહો હો, એમ થાય એક ઝાપટ મૂકું. ફાઇનલી ગાઈઝ, અમે લોકો ચેકઆઉટ કરી નાખ્યું છે અને હવે જઈએ છીએ કાંઈક નાસ્તો કરવા માટે, કેમ કે કાં સાંજના બધા પૂછ્યા છે. હવે અમે અહીંથી નીકળી જઈએ છીએ. બાયું માણા બધા તૈયાર થઈ ગયા છે, મારો ભાઈ તૈયાર થઈ ગયો છે. હાવો જોડો રૂપાળો જોવો તો ખરી, એ દાઢીળો. હે મારો વાઘ આવ્યો.
હે મારો વાઘ,
હે ને મારો જીથરાળો વાઘ હવે જાય ખાવા. તો મિત્રો, સવારનો નાસ્તો અમે કરવા આવી ગયા છીએ. મેડમ મેનુ જોવે છે, કેમ કે ભણેલા હોય એને વધારે ખબર પડે આમાં. આ જો દપા દપા તમે ઓલા ઓલામાં તમે ભણેલા, સરકારી ભણેલા હો, આઈટીઆઈ કરેલું છે.
આઈટીઆઈ
તો મિત્રો, દપાની બાઈને છે ને અત્યારમાં મંચુરિયન ખાવું છે. દલપત એને મંચુરિયન ખવડાવશે. શું ખાવાનું છે? એક મેગી હોય તો લઈ લેજો ભાઈ. તો મિત્રો, આ બેને ખાવાનું આવી ગયું છે, મારે હજી ખાવાનું ના આવ્યું.
તમે તો બરાબર આવજો,
ભેગા વહી આવજો તમે તમારે. એમને એક તને વાત કહું, અમારી સીતા છે ને દેવાયત ખવડની બિગ ફેન છે. એને છે ને દેવાયત ખવડ ને મળવા જાય, ખબર છે તને?
હું નથી મળવા ગઈ, ઈ આવ્યો.
ઓહ, આવી ગયો. હા, મારો જીતરેલો વાઘ આવ્યો આવ્યો આવ્યો. લે બેટું ખા. લ્યો ભાઈ, ચાલુ કરો. તો મિત્રો, સવારનો નાસ્તો થઈ ગયો છે અને ફાઇનલ અમે લોકો જઈ રહ્યા છીએ દ્વારકા દર્શન કરવા માટે. મેડમની ઘણા ટાઈમથી ઈચ્છા હતી, તો હવે મેડમ ફાઇનલી દ્વારકા આવી ગયા છે અને હવે અમે જઈએ છીએ અમારા મેરેજ પછી પહેલી વાર દ્વારકા. તો દ્વારકાનો ગેટ આવી ગયો છે અને હવે અહીંથી અમે ટોલ નાકું ભરીને અંદર જાવું. કેમ છો, રાજી છો?
ફાઇનલી અમે પહોંચી ગયા દ્વારકા.
હે, જોરથી બોલ ને.
એટલે
બોલ.
ફાઇનલી અમે દ્વારકા પહોંચી ગયા.
થેપલા ખાધા ને
હું કહેતો બા?
થેપલા આજે ને હજમ નથી થયા.
અનંત અંબાણી પછી અનંત અંબાણી પછી બીજું કોઈ આવ્યું હોય તો એ લોકો અમે છીએ
એ એને અંબાણી અને અંબાણી બસો જણા લઈને આવે ખબર અમે ક્યાં?
અને અમે તો હે ગાઈઝો, અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકા મંદિરે. હવે છે ને દર્શન કરવા જવાના છીએ. તો પેલા છે ને અહીંયા માથે ઓલા ચાંદલો કરે ને એવો ચાંદલો કરાવવાનો છે અમારી તેની, કેમ કે અમે એકે વાર કરાવ્યો નથી તો ઈચ્છા છે અમારી કે અહીંયા ચાંદલો ચાંદલો કરવાનો તારે.
અરે આ મારો કૃષ્ણ પ્રેમી.
હા હા, કૃષ્ણ પ્રેમી, રાધે રાધે. દાદા ભાઈ ચાંદલા કરાવી નાખ્યા છે. પેલી વાર ચાંદલો કરાવ્યો ને આવો? વાહ ભાઈ વાહ. હો મેડમ, આટલી બધી કેમ ઘાઈ ઘાઈ છે તમને? હે, ક્યાં જવાની ઉતાવળ છે?
ઉતાવળ છે જવાની, દ્વારકાધીશના દર્શન કરવા.
હા હા, નહીં ફોન ને એવું બધું અહીંયા મૂકી દેવાનું અને પછી ઉપર જવાનું છે.
ઓય
મિત્રો અમે છે ને દર્શન કરી લીધા છે, બહુ મસ્ત દર્શન થયા છે, બહુ ઓછી ગળદી હતી એટલે કાંઈ વાંધો નહીં થયો. શું થયું દપ્પા?
અરે દર્શન કરી લીધા મારો ભાઈ, હું થોડો પલ્લી પલ્લી ગયા.
કરી લીધા? ઓ, દર્શન કરી લીધા ને પછી અમે પલ્લી ગયા.
બોલો,
હા બોલો, શું લેવું છે? તો મિત્રો તમારા ભાભી આટું અહીંથી બુટી લાવતો દર વખતે, આજ તમારા ભાભી ખુદ બુટી લઈ છે. દ્વારકાની બુટી પહેરી છે ને તે બતાવી દો એકવાર બટે. ઓ ઓ વાહ વાહ વાહ, કેટલી ભૂંડી લાગે.
કેવી હારી કીધી છે.
તો જે લોકો એમ કહેશે કે ધારું ધણીનું થાય તો એ ખોટી વાત છે. જોવો, હે હું લગન કરાય?
કરાય જ ને,
હું કામ ન કરાય? લગન કરાય ભાઈ, હું કામ ન કરાય? ધારું
બિલ દેવાનું, ખાલી બિલ જ દેવાનું.
ખાલી. હા બોલો ને બેટા, હું માદી કોડા બોલો, હું લેવું? એવું લેવું છે? લઈ લ્યો, તમારું જ છે, જે જોવો એ તમને ગમે છે.
સારું છે, સારું છે.
હા બસ તમારી હા છે. તો મિત્રો હું દલપતને એટલા માટે અહીંયા લાવ્યો હતો કેમ કે મને એમ હતું કે એની ઓમાંથી મારી એવું કંઈક શીખ છે, પણ અફસોસ બે હકણું ભેગું થઈ ગયું છે.
પણ આ બે હકની થઈ ગઈ.
હારો અમારો મિત્ર કંટાળી ગયો છે, પણ શું કરું, ધાર્યું ધણીનું થાય, ખોટી વાત છે. આ બે બાયું અમથી છે, એકેય દુકાન બાકી ન રાખી, લેવાનું કાંઈ ન હોય. એક વાઘો લે ભાઈ, એક વાઘો લે ખાલી, આ પચાસ તરી વાઘા લઈ લેવાના. હે ભાઈ, પચાસ સાઠ વાઘા લઈ લેવાના હોય. દેવા વાળો ક્યાં નબળો હે, મૂંઝાણું ન હોય, દેવા વાળો બેઠો હોય ને ત્યાં લગી. તો મિત્રો દ્વારકા અમે દર્શન કરી લીધા છે, ફરી વખતે લીધું છે, છેલ્લી વાર લાસ્ટ વાર તમે દ્વારકાધીશના દર્શન કરી લો. તો ફાઇનલી મિત્રો અમે લોકો અહીંથી નીકળી રહ્યા છીએ દ્વારકાથી. બેહો, તો આપણે બેટ દ્વારકાના બીચ ઉપર પહોંચી ગયા છીએ અને તમાસડું નીચે ઉતરે છે. ફોટોશૂટ ને એવું થોડું કરવું છે અને પછી જવું છે આપણે સીધું ગીરની બધું વહી જવું છે. તો પેલા હે ને, ઓહો નજારો તમે જો, અદ્ભુત નજારો આઈનો હે, વાત પૂછો માં એ નગરી મોજ મોજ. હે ફોટા પાડો, ઓકે બકુડા ફોટા.
ઓય પાણી જો તું
અરે
એક હજાર.
આઈ જો લેડીઝ એન્ડ લેડા.
એ ઓય કેવું
કેટલા ફોટા પાડ્યા તે?
ઓકે બકોડે.
દસ પંદર હશે, દસ પંદર.
હે, ખાલી દસ પંદર ફોટા પાડ્યા. વિડીયો કોણે ઉતાર્યા? મારા પપ્પાએ.
ઈ તો એકાદા બે વિડીયો ઉતાર્યા.
તો મિત્રો અહીંથી અમારે જવાનું છે ગીર, અને ગીરમાં છે ને સાત વાગ્યા અંદર, સાત વાગ્યા પછી એન્ટ્રી ન મળે એવું જ છે ને ભાઈ? સાત વાગ્યા પછી એન્ટ્રી ન મળે તો ચાર કલાકનો રસ્તો છે ને વાગી ગયા છે અત્યારે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા છે બેટું? ચૌદ ને પાંચ થઈ ગયેલા, ત્રણ ને પાંચ અહીંયા થઈ ગઈ છે.
તો એ બે ને પાંચ.
બે ને
હે, બે ને પાંચ થઈ ગઈ ભાઈ. તો અત્યારે ફટાફટ શિવરાજપુર બીચ જઈએ એવી ને આ થોડું ઘણું રખડીને પછી સીધા ક્યાં જવાનું છે એલા? ઓહો.
ઈ તમારે ડીલ નારિયેળ ફૂટી ગયું.
તો ગાઈઝો અમે લોકો આવી ગયા છીએ શિવરાજપુર બીચે. તમે જોઈ શકો છો મારું પર્સ છે, અરસ પરસ છે આ મારું. મારો ભાઈ મારો વિડીયો ઉતારે છે. અને બાયું તમે જોઈ શકો છો હર વખતની જેમ કપડા બદલવાની પૂરી કોશિશ. આવો કાંઈક છે શિવરાજપુર બીચ નો દરિયો. તમે જો, હલો કસલા કાઢો, હલો કસલા કાઢો, હલો હલો કાંઈ તો કસલા કાઢ, કસલા કાઢવા જાવ છો? તો મિત્રો શિવરાજપુર બીચે પહોંચી ગયા છીએ અને થોડોક અમથો ટાઈમ છે એટલે અહીંયા આગળ અગાઉ છે ને અમે એટલામાં ફોટા ને એવું પાડીને પછી છે ને ડાયરેક્ટ વહી જવાનું છે ગીરમાં, કેમ કે ગીરમાં સાત વાગ્યા પછી બધું બંધ થઈ જાય. એટલે ક્યાં છે પણ ઓલા લીલ ભલે રહે પણ ઓલા ઓલા ડુમસ કરતા સારું છે. એ તો અહીંયા હે ને આમ આમ નજર રાખો. હે
પાણી ઘણા બહુ તળાવ પાણી હારું.
અહીંયા અમે ફોટોશૂટ કરી નાખ્યું છે. સમય બહુ ઓછો હશે, મેં તમને કીધું છે. અમારો ડ્રાઈવર છો એ ને કંટાળેલો માણસ થઈ ગયો ભાઈ.
અરે મારો ભાઈ આયો.
એ મારો ચિતરેલો વાઘ આવ્યો. હાલો સિંહણ, હાલો ખાવા જેવી, હાલો ખાવું હે?
ખાવું તો હોય જ ને, ખાવાનું તો હોય જ ને.
હે હા તો હાલો ફટાફટ ઉતાવળ રાખો. દપા તમે ક્યાં છો? ક્યાં છો?
આયા બે
અમે સી કા
મોત નો કુવો.
બે
અમે સી કા
ઓહો આવી ગયો રસ. એ લે હું છું. અરે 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 દાજી નથી ગઈ ને?
દાજી ગયો મારા કપડા બગડા
તો ઠીક છે.
નાખો છો
મસ્ત શેવડીનો રસ આવી ગયો છે, ઉપર બરફનો ગોળો તરે છે.
હાથે કરીને મારા
કેવી ફિલિંગ આવે છે વાત પૂછવામાં. બોલો ઓલો પેક બન્યો હોય.
કરવી તમે તો વિડીયો કોલ નથી કર્યો.
હા, ભરોસે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા રિસોર્ટે. અને જુઓ કંઈક આવો રિસોર્ટ છે અને અહીંયા બાલ્કની છે અને બહુ મોટો રિસોર્ટ છે. રાત્રે છે એટલે રાત છે એટલે આ કાંઈ તમને બતાવે નહીં, પણ બહુ મોટો અને બહુ મસ્ત રિસોર્ટ છે. તો બસ હવે આપણે જમવા જવાનું છે, ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને જમી લઈએ. તો અડધું અમે ખાઈ લીધું, ગળસી લીધું અને પછી યાદ આવ્યું કે બ્લોગ બને છે, તો પછી અમે બ્લોગ બનાવવા માંડ્યા. તો જમવામાં હતું એ આ બેન ખાઈ જાય, નકર તમને કહેત હું હું જમવામાં હતું એ. એને મારો પૂછ્યો વાઘ.
લાગી હતી, ભૂખ લાગી હતી.
હું લાગી હતું? એટલા બધા ભૂખ્યા થયા હતા તમે, હજી ખાવા જ છો?
રસ્તામાં ખાધું તો
શું ખાધું રસ્તામાં તમે?
કાંઈ નહીં.
હવે વીવી વાળા પગ ખાઈ જાય ત્રણ ચાર ને પાછા કાંઈ નહીં કર્યા હતા હૈડ લે વળી તેમાં. તો મિત્રો જમી કરીને ઉપર વી આવ્યા છીએ અને ફૂલ ફૂલ થાકી ગયા છે, એટલે અત્યારે હવે આરામ કરવાનો છે. તો આજનો વિડીયો અહીંયા જ સ્ટોપ કરીએ. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ. હજી આજે સાસણગીરમાં કાલે આપણે ફરવાનું છે, એનો પણ ફૂલ ફૂલ આખો વિડીયો આવી જાય, તો એ પણ વિડીયો જોવું ભૂલતા નહીં.